સવાર સવારમાં જાનુ બધા માટે ગરમ પાણી કરે છે. ચૂલો ગરમ સળગાવવા માટે ફૂંકણીથી ફૂંક મારે છે, પણ એનાથી ફૂંક લાગતી નથી હરખી. ઓય બાપા.
ઓય બાપા, આ તો ક્યાર નહીં કરે છે આવું.
નહીં કે ઓલું હળગી જાય હે પાઇપ.
આમ જો આ.
હળગું તું? હે, જો આગળ જો વેદાંત આગી રે, આગી રે, આગી રે. તો વેદાંત હળગાવતો હતો. અવાજ કર્યો ખાલી. હા, જો એમ. વાહ.
હળગાવ આજની રે ડબલ હળગાવ્યો હતો. હળગો જ નથી.
એને આવડે હો, તો હળગી ગયો ને.
મેં હળગાવ્યો હતો.
હાલે.
તે હળગાવ્યો તો.
પાછો બુઝી ગયો.
પાછો બુઝી ગયો.
એમાં લાકડા પતી ગયા છે, લાકડા.
ગુડ મોર્નિંગ, welcome, નમસ્કાર, ફરી સ્વાગત છે તમારું બધાનું અમારા નવા વ્લોગમાં. મુકામ ગામ ટીંબીથી લાસ્ટ ડે. હવે કાલે સવારે નીકળવાનું છે. આ છેલ્લો દિવસ છે અહીંયા. અને આ સફાઈ અભિયાન થોડુંક થોડુંક બધું બાકી હોય એ બધું પતાવે છે. બાજુ અહીંયા અત્યારે વાસણ ઉટકે છે, પપ્પા હિંચકા ખાય છે ને અભી નાઈ ધોઈને ફોન હાથમાં આવી ગયો છે. હવે આગળ ક્યાંક બેસી જાય. હે?
સમાજ સેવા કેટલી કરી?
કોણે?
ઓલો ભાઈ કે.
હું સમાજ સેવા કરી એલા?
લાકડા ભૂલી ગયા હતા.
હા.
એક 6 વાગ્યાથી 8 વાગ્યા સુધી હલકે.
સમાજ સેવા. નૈતિક અમારે કે એમ સમાજ સેવા. આપણા ઘરને બધાનું કામ કરે કે સમાજ સેવા કરું છું. આપણું ઘર થોડું કહેવાય, સમાજ આખો કહેવાય. એટલા બધા થોડા ઘરમાં હોય, સમાજમાં હોય.
દાદા સમાજ સેવા કરે.
રસોઈનું કામ ચાલુ છે. શું છે આજે રસોઈમાં? શાક રોટલી. કઈ મિષ્ટાન નથી? હે?
ખાઈ તો લીધી, હવે કેટલે ખાઈ?
હું આજે હેનું શાક છે ને એની રોટલી તો ઘઉંની જ હોય, શાક એનું છે.
ઘઉંની રોટલી.
ઘઉંની એટલે ઘઉંના લોટની રોટલી એમ, ઘઉંની એટલે રોટલી એની જ હોય ને.
હું તો ઘઉંની.
ઘઉં ઘઉં એટલે મેં હેનું શાક ને હેની રોટલી એમ પૂછાઈ ગયું ભૂલમાં. સોળે બટેકાનું શાક છે અને રોટલી છે. અને અત્યારે છાશનો છેલ્લો ડોઝ મારવાનો છે, કેમ કે કાલ બપોરે તો આપણે અહીંયા નહીં હોય. એટલે આમ હારે પૂરી પીવા પૂરતી લઈ જાવ કે હારે પીવા પૂરતી નહીં એમ ને, ગાડીમાં જ નહીં. ગાડીમાં એક વખત અમે છાશ લઈ ગયા ને છાશ સલકાણી, અઠવાડિયું સુધી ગાડીનો આ વાય સેવા કરી. એટલે પછી તેદુની છાશ લઈ જવાનું બંધ કર્યું. બાકી ગામડાની છાશ લઈ જાય ને બહુ મજા આવે ઘેરે જઈને છાશ પીવાની. જો હવે 2:30 ઘરેથી નીકળી ગયા છે બે ગાડી સાથે અને જઈએ છીએ હવે તુલસીશ્યામના જંગલમાં પહેલાં તો, અને પછી ત્યાં રૂક્ષ્મણીના મંદિરે દર્શન કરીને આગળની યાત્રા ચાલુ કન્ટિન્યુ રાખીશું. પછી આપણે જવું છે ધારીને આંબરડી સફારી પાર્ક ખુલ્લો છે તો ત્યાં, અને ત્યાંથી પછી ગળધરા મંદિરે, લાટ બધા સ્થળ લેવાના છે. અને જાનો કેમ એટલું બધા દાંત કાઢે છે?
ઈ કઈ?
ને બે માં દીકરી હું બોલું ને દાંત કાઢે ને, હે ને? દાંત શું કામ કાઢે? બોલ ની તું કે હાલ, તું બોલ, આપણે ક્યાં ક્યાં જવાનું છે?
કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં, મને કઈ નથી ખબર.
વાત કરતો હાલ તો ખરી. આપણે તો આમ ધારી જવાનું છે, અહીંયાથી માધુપુર જવાનું છે. માધુપુર જવું છે?
નહીં.
એટલે એમાં શું વાંધો, રસ્તા આડું આવશે, ચા પીતા જઈએ આપણે રોંઢાની.
હાલો, ના ના, સરપ્રાઈઝ.
હે હે,
બા શોક થઈ જાય. એ તમારે ગયો.
શું કરશે ગનુ દાદા? શું કરશે?
આવો મહેમાન આવો, વિડીયો ઉતારશે.
આપણી જેમ
હા,
એને ચાલુ કર્યા ને તો ઘા હાલી ગયું હતી. આપણી કરતા fast. જો
Vrindavan village vlog.
Vrindavan village vlog. પાછળ છેલ્લા ડબ્બામાં બેઠા છે કોણ? નામ બોલો.
Riyan ને અભિનવ.
રિયાન ટીકડીને અભિભાઈ બેઠા છે અને વેદાંત ને ગુલાબ અહીંયા બેઠા છે અને અમે આમ જાનુ મારા ખોળામાં બેઠી છે અને રાકેશભાઈ ગાડી ચલાવે છે. તો ચાલો હવે આગળ તુલસીશ્યામના જંગલના તમને દર્શન કરાવીએ.
ઓલવેઝ.
જસાધાર ચેકપોસ્ટ ઉપર આવી ગયા છીએ આપણે અને અહીં એન્ટ્રી પડાવીને આગળ અંદર જંગલમાં જવાનું છે. જો જંગલમાં આવી ગયા છીએ હવે. આ જંગલ છે તુલસીશ્યામનું જંગલ અને જસાધારથી લાગુ પડે. હરણ છે, હરણ જો હરણો છે અહીંયા. હરણ તો આ કે બીજા ક્યાં છે?
બે છે, બે. એમ જોયું.
બીજું તો આગળ જોવા મળશે. આ ભાઈ ગાડી ઊભી રાખીને એટલે ખબર પડી ગઈ હરણના બચ્ચા એવું છે. આ લોકો પહેલી વાર આવ્યો ને એટલે એને હરણ થોડુંક અલગ લાગે. આપણે હરણ તો અહીંયા જોતા જ હોય. જો અહીંયા છે ને મોર આવ્યો આડો એક ઢેલ હતી. આ ટુ વ્હીલર વાળા આડા આવ્યા એમાં આવી ગયો.
મોર.
જો હવે છે ને અમે બધા ઓપન જીપ્સીમાં આવી જાય ને એવું કરી નાખ્યું. જો જાનો સનરૂફમાં ઊભી રહી ગઈ છે. અમે બધા કાચ ખોલી નાખ્યા છે અને જંગલનો આનંદ મસ્ત લેતા લેતા જાય.
કાચ ખોલ તો બધે.
કાચ ખોલ નાખ્યા.
વે
હવે તો મજા જ આવે. કાચ ખોલ નાખ બધા. રિયાન આવી ગયો. રિયાન ને ઊભું રહેવું છે હે ને?
બધા
હા મારો દીકરો વાહ.
એ
જો ફઈ ભત્રીજા બે ઊભા રહી ગયા છે ને હવે જંગલમાં આગળ હરણા તો બહુ જોવા મળ્યા પણ સિંહ હજી જોવા મળ્યો નથી. લગભગ સિંહ જોવા મળશે ને એક સાપ જોયો રોડ ઉપર. એટલે વન્ય પ્રાણીઓમાં બે વસ્તુ વાંદરા જોયા, ત્રણ વસ્તુ જોઈ.
સાપ મેં નથી જોયો, સાપ મેં નથી જોયો.
સાપ જાનો એનો જોયો, અમે જોયો, ઢેલ જોઈ, મોર જોયો, <laughs> એટલી વસ્તુ જોઈ.
મોર જોયો, મોર.
આ રોડ છે ને પેલા બહુ બમ્પ વાળો હતો, અત્યારે રોડ મોટો કરી નાખ્યો છે અને સારો બનાવી નાખ્યો છે. અને બમ્પ છે ને પેલા ડામરના ઓલામાં હતા, પણ હવે આવડા પ્લાસ્ટિકના બમ્પ મૂકી દીધા છે એફઆરપી ના, એટલે બમ્પ ઓછા થઈ ગયા છે. એફઆરપી ના કોસ્ટલી હોય ને એટલે ઓછા મૂક્યા છે, નકર તો 200-200 ફૂટે બમ્પ હતા. જો પાછા બધા ભેગા થઈ ગયા છે, બે ગાડી જોઈન થઈ ગઈ. હું તો કહેતો બાદોમાં બાદોમાં હું હું તો કહેતો હતો
ઓલું છે.
અરે એક ગેંગ હતી ને ગાડી સાઈડમાં રાખીને ભૂંગળા ને બ્રેડ ને.
બેઠા બેઠા ખાતો હતો વેફર. અમારે ક્યાં ગઈ ભૂંગળા ખાઈ ગઈ, ડબ્બો ખોટવાડી દીધો.
અમે તો કેળા ખાધા.
ફટાકડા હેની વાત, ફટાકડા ફોડાયું હોય તો
બે ભૂંગળા.
હે?
મસ્ત હોય.
હા, વાતાવરણ કેવું ટાઢું બોર છે અત્યારે વરસાદમાં. હાલો તો હવે થોડાક મંદિર બાદ જઈ. બૂટ ચંપલ પહેરીને કોઈ કુંડમાં ઉતરવું નહીં. રાત્રિના 9 વાગ્યા પછી મંદિર પરિસરની બહાર જવાની સખત મનાઈ છે. ઓકે, તો જો આ ગરમ પાણીનો કુંડ છે અહીંયા. તુલસી શ્યામ બધા આવ્યા હોય એને બધાને ખબર જ છે કે એટલામાં અહીંયા એક ગરમ પાણી આવે છે. અને જો હા, પેટ ઠેકડોમાં ટી શર્ટ બી શર્ટ કાઢ લે. <laughs> અભી ક્યાં જો નથી જવું? જા નહીં, પગ બોળો નહીં. એ ઓલાનું ધ્યાન રાખજો, હાથ મોઢું ધોઈ નાખો. બહુ ગરમ હશે વેદાંત. નથી? નકર એક વખત હું અંધારામાં ગયો હતો ને, બહુ ગરમ હતું. હે,
શિયાળા હોય ને ત્યારે ગરમ હોય, ઉનાળામાં થોડુંક માપે હોય.
વાહ,
ધીમે ધીમે
ધીમે ધીમે અંદર ઉતરી જા. બહુ ગરમ છે. રાધા ટેસ્ટ કરે છે. આમાં આ અનુભવ કરવાની વાત હોય. પછી અહીંયા આવ્યા હોય તો આપણે શ્યામ મંદિર છે અને ઉપર જે ડુંગરામાં દેખાય છે ને એ રૂક્ષ્મણી માતાનું મંદિર છે. અને આ નીચે જય શ્યામ કૃષ્ણ ભગવાનનું મંદિર છે. ચાલો તમને દર્શન કરાવું. જય શ્યામ ભગવાન. હાલો હાલો, જાનોની ક્યાં ઉપર અંદર છે? જય શ્યામ સુંદર.
નથી નથી, એવું કઈ હોય નહીં.
હોય ઘડીકમાં મંદિરમાં
કઈ નહીં, હું બાઈ બધા હારે.
એવું છે. હાલો ધીમે ધીમે જઈએ નીચે. હે, કોણ કરે છે?
પરિક્રમા થાય.
બા ની? હા, બા અને ભાભી પરિક્રમા કરે છે મંદિરની. અને અહીંયા છે મહાદેવનું મંદિર નીચે, કાળ મેઘનાથ મહાદેવ. જય શ્રી શંકર. કેમ છે ભાઈ?
બસ મજામાં તમે આમ જો આ બેન તો પેલા આ તો આમ જો, બરાબર, આ તો કુદરતની દેન કહેવાય હો.
મજામાં? હે? હે ને?
હા બરોબર. અત્યારે તુલસી શ્યામમાં છે એ.
હા,
આ કૃષ્ણ ભગવાન ના દર્શન કરવાના છે હવે.
આ ભાઈ ના વિડિયા, ભાઈ અશોકભાઈ તમારા વિડિયા મારા બા બહુ જોવે.
હે અરે આમ જો થોડાક હજી વધારે આશીર્વાદ આપી બીજું શું કેવું.
જો દાદા આંબળા લે છે બાપા અહીંથી. હું છું
એ નો એક એક છે, એક આપી દો તમારે પાસે.
બે આપત પરેડે.
બે નથી દેવો, એક દો. એ મળી એક આ
હા હા હા. જો વેદાંત, ઢેલ છે કે મોર છે?
મોર જ છે, ઢેલ છે આ તો.
મોર છે, પીસા કરી ગયા છે.
તેલને કલગી નો
મોર કલગી નો હોય, જો કેટલો મસ્ત મોર છે. હા લે, અમારે ખાવું છે. મસ્ત જોરદાર રસ્તો, નદી જોઈ લે. આ નદી કિનારે જો મોરલા, નકરા મોરલા એ.
આમાં મગર બહુ છે આ નદીમાં.
નદીમાં પાણી આ તો ચોમાસું નહોતું, પણ અત્યારે ચાલુ થયું ને એમાં પાણી ચાલુ થઈ ગયું.
કેટલા બોલાવે?
નકરા મોરલા જ છે આ ભાઈ. ધીમે જો આ છે ને, આ બધા નેહડા કહેવાય. જંગલમાં અહીંયા અંદર વચ્ચે સિંહની વચ્ચે રહેતા હોય. અને એ જો હરણું, જો રોડ ઉપર કેવું નીકળ્યું જો. જો નેહડા આ લોકોને હારે હરણા રહે હો. રોડ ક્રોસ કરે છે હરણું, જો મસ્ત.
હરણાની હારા હારું.
નેહડા જોવું તો કે હરણું આવી ગયું, બધું જોવાઈ ગયું હારું હાર. બધું હોય ને સુવિધા હોય બધી. ક્યાં છે એ બસ છે? હા, બીજું ક્યાં છે? આ બાજુ બોર ને હરણા ને મોરલા ને બધું મસ્ત મસ્ત છે. ત્રણ ચાર હરણા છે મસ્ત અહીંયા. અહીંયા અત્યારે કેવો રસ્તો હે તાનો?
ઢાળ તો જો.
આવડો આ ઢાળ્યો છે જો કાકા.
આમાં અવશ્ય ઊભી રાખી હાથે ચડી જતી હશે ને એટલે.
આમાં ખાલી એક્સિડન્ટ.
રસ્તો એટલે રસ્તો ભાઈ, એક્સેલન્ટ રસ્તો.
ભાગી ગયા, ચડી ગયા.
આ સો ઉતરવાનો ઢાળે હોય.
આ
આ સો આગળ ચડવાનો ઢાળો છે. હે.
એ ઉતરા.
ખોડિયાર ડેમ માં ફૂલ ભરાઈ ગયેલો છે પાણી.
ગળધરા.
ડેમ નું નામ ખોડિયાર ડેમ છે બધા. હા, ન ખબર પડતી હોય તો.
જો કિંગફિશર, કિંગફિશર.
કિંગફિશર. હવે આપણે જઈએ છીએ ગળધરા ધામ, ખોડિયાર માના મંદિરે જઈએ છીએ હવે. નહીં, સીધી આપણે એ તો બસ ત્યાં નથી જતી, આપણે તો જઈએ છીએ. તો બસ અહીં ઉપર નથી જતી હો, પેલા બંદર જો.
હમણાં
આ બંધ.
નહીં, આ બંધ કરી દીધું, હું એ તો કઉ છું. એટલે ઓલ ખેર તમે આવ્યા નહોતા ને અહીંયા, તમે સીધા નીકળી ગયા છો ને મને વિનુ મુકેશભાઈ ને તમે બધા. અમે અહીંયા આવ્યા હતા, ગઈ દિવાળી આવ્યા હતા. હે?
આ પુલ પડ્યો હોય.
પુલ નથી, આ ડેમ છે બેટા.
પછી દાદાની કુંડીની.
જો હવે આવી ગયા છે ગળા. કેમ એમ કર્યું?
અરે આમ કરીને આમ ધકેલવા.
ઓલી ગાડી આવતી હતી, જોવાય તો ખરા ને.
હાલો, છોકરાને સીધો ધક્કો મારી દીધો, ગાડી આવતી હતી ને બધી વગરના હોય ને. તો અમે હવે આવી જશે ગળધરામાં ખોડિયારના મંદિરે અને અત્યારે છે ને ડેમ આખો ભરાઈ ગયેલો છે. આગળ ડેમ તમને બતાવ્યો મસ્ત. હવે નીચે જઈએ આગળ. પાણી જો આમ જો ઓલા પણ જો ધોધ આવે ઈ. મસ્ત ધોધ આવે. નીચે જઈએ આગળ, ઉપર પાણી આવતું હશે. મંદિરના અંદર પ્રવેશ આપણે કરી લીધો છે. આ છોકરો તો પાછા આવી ગયા. હું મને દર્શન કરીને વહી આવ્યા કે હું? હે, હું ન્યા નીચે જ આવું.
મને પૈસા મળી ગયા. માતાજી છે. જો અહીંયા શંકર ભગવાન, ગાય.
હવે જોવો તમે એકવાર. અત્યારે ફોટા પડાવે છે. ત્યાંથી હવે કોઈને જવા નથી દેતા ને ધીરે ધીરે હવે ઝાડ ઝાપટ ચાલુ થઈ ગઈ છે. કેમેરામાં તમને દેખાતી હશે. આમે આ બધી જગ્યાએ હાકળ બાંધી દીધી એટલે કોઈ જવાની મનાઈ છે. આ બધાને હવે ખાલી નીકળ એક જ ફેમિલી રહ્યું છે, એ હવે નીકળે છે ધીરે ધીરે. તો આવો છે ગળધરા વોટરફોલ. હવે ડેમ જોઈને, હવે ડેમ તો શું કે વોટરફોલ જોઈને હવે જાય છે પાછા. અખડા રહ્યો ને ખાપક છો આગળ પાછા. ત્યાં જઈને હવે મળી. એમને આપણે આપણે ઉના જવાનું હતું ખાવા, તે ભજીયા ભજીયા કરતી ને હવે કે મારે માથું
પણ એમને
ઊભો રહે, તારે હું ખાવું છે? આ તું અમારી ગાડીમાં બેસી જાય.
એ કામ કર, એ ગુલાબ, થોડાક ભજીયા બનાવવાનું કે છે બસ. એવું નથી, અહીંયા માધુપુર જમતા જાય બધા. હાલ.
ત્યાં એને કહી દીધું.
એમાં અમારે જાનું તો એના ઘરનું હવે છે બહુ.
હવે હું ને?
નહીં તો ન્યા જ જાહે. જો એ કે ના, હું નથી.
હું છું.
મેં કીધું જાનું બહુ ઘણું છે ને હવે છે કે નહીં કે હું
એ તો ઠીક, પણ આપણો ભાઈ ક્યાં ગયો, મોટભાઈ?
ઈ આગળ ગયો, ટ્રક લેવાનો છે ઓલાને.
હાલો હાલો, હવે નીકળી. હવે ટાઈમ થયો છે 6 વાગ્યાને 50 મિનિટ, એટલે કે હવે 7 વાગ્યામાં 10 મિનિટની વાર છે. હા, લઈ તો. અને અમે હવે જઈએ છીએ ધારી ભજીયા ખાવા. પરેશભાઈ ને અમારા જૂના બ્લોગમાં જોયું હોય તો સાગરના ભજીયા ખાતા તો બહુ પ્રખ્યાત છે ધારીના. તો જઈએ ત્યાં. નૈતિકને રમકડું લેવું, શું લેવું છે ને? હે?
એને અહીંયા ક્યુબ ક્યુબ.
ક્યુબ.
હવે એવી ક્યુબ કેટલી પડી બેટા, ક્રોસ ને ઓલી ને ઓલી, દર વખતે કંઈક ને કંઈક બાળક ઊંધો લાગતો એટલે જ લેવાનું કઈ.
અહીંયા તું લેસ હોય કે હારો નથી લાગતો હવે તું રમકડા લેસ હોય.
આ આવડું આ રમવું, ઓલું છોકરાઓ રમે એ.
સિસોટી છે ભાઈ, સિસોટી લેવી?
આવે.
હા.
તો હવે આવી ગયા છીએ અહીંયા સાગરના ભજીયા ખાવા અને બધાય વાટે ગોઠવાય છે આપણું ટેબલ. હાલો, ટેબલ ઓલા લઈ આગળ અંદરથી બેસી જવાય. જો બધા હવે ભજીયા ખાવા મળ્યા છે. મસ્ત ટમેટા, મરચા, બટેકા અને મેથીના ગોટા અને પટ્ટી મરચા, એટલી આઈટમ છે. એટલે કાંદા નથી. તો ધારી આવ્યા હતા ને, તો હવે ઘેરે જવામાં રસ્તામાં આવે આડું માધુપુર. તો જાનુબેન ને એના મામાને ત્યાં જવાનું પાછું મન થઈ ગયું અને બે ગાડી લઈને અત્યારે માધુપુર સાંજે 8 વાગે ચા પીવા જઈએ છીએ.
અહીંયા આગળ જવા દો.
બસ આમાં અંધારામાં કઈ દેખાણું નહીં એટલે.
અહીંયા અહીંયા થાવ લો. ગલ્લો આવ્યો.
કાળાનો ગલ્લો. ઓય બાપા, તને તો એ બધી ખબર છે. જો માધુપુર આવી ગયું છે. રાતે 8 વાગે માધુપુર પહોંચ્યા છે અને આમાં એના કાકા આશીષનું મકાન. ચતુર કાકાનું ઘર આવી ગયું. હવે જઈએ કાલો ઘેરે જઈને પછી લોક લઈએ પાછો કંઈક. આ વર્ષે બે વખત આવ્યા કે નહીં? હે નહીં, મારા મમ્મી બે વખત મારા મમ્મી આવ્યા. અમે તો બે ત્રણ વાર આવતા હોય. તું ત્રીજી વાર, હું ત્રીજી વાર, હું બીજી વાર. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
મને એમ છું, મને એમ જ છું.
હું જાણતો હતો, મને એમ થયું, મેં કીધું હવે સુઈ ગયા છે, હવે નથી ફોન.
અમે પછી બધા બેઠા. પેલા કીધું આ વરસાદ જોઈ બેઠા બેઠા ઘડીક કીધું આ આમથી ઠેઠ અહીંયા જાય ને જઈને આવે ઉડી કે આમથી આવે.
બે બસથી આવે.
વચ્ચે ખાટલા ભેગા કરીને બધા બેઠા હોતે.
હા હા.
આ બધા બીજા બધા હોઈ ગયા, એક પછી એક ઉઠી ઉઠીને આવે પાછા જોવા.
આવી તો આપણે ઓલા આપણે પડી જ છે, અમારે ઓફિસે બે પડી છે.
એ જ જોઈ.
તો એ મોકલી દેજો ને.
કીધું તું મેં ઓલા નાખવાનું.
હે.
દેખીને પાછો નાખી દે.
હા, એ જ મેં કીધી હતી, નાખી દેવાનું.
હાલો, આવજો. કઈ લેવા ગયા લાગે મારા હાટું, મારા હાટું કંઈક લેવા ગયા લાગે.
હું લેવા ગયા?
કંઈક ગયા રસોડામાં કઈ ગયા. હા, રોપો હોય તો લઈ આવી.
ઝીણો એવો છે, મોટો મોટો થઈ જાય ને બસ લઈ.
ઉનાળો લઈ લો.
જો જમરૂખ જ લેવા ગયા.
આ છે ને બે નાખ દેજો.
બે થી થઈ જાય.
હા.
ત્યાં પણ બે નહીં વધવા દે, એમ ખાઈ જાવ. હાલ, આ વધારાનો ફેરો થઈ ગયો એક. આ નકર આ નહોતો આવવાનો અત્યારે.
હા, અમે હાલ્યા જ.
હાલો, આવજો. તો મસ્ત આજનો દિવસ પણ ટૂર એન્ડ ટ્રાવેલર્સ વાળો પૂરો થઈ ગયો છે. હવે આવતીકાલે સુરત જવા સવારે નીકળવાનું છે, પણ કહાનીમાં થોડાક ટ્વિસ્ટ છે. હવે એક ગાડી જાય છે અને એક ગાડી રોકાય છે, એટલે અમે જઈએ છીએ અને વિજયભાઈની લોકો રોકાય છે. હું, જાનુ અને જાનુ મમ્મી ને અભી ને રાકેશ ને બધા એક ગાડીમાં જઈએ છીએ. પછી અડધા બ્લોગ સુરતના અને અડધા ટીમ્બીના ને એવા આવશે. ચાલો, તો હવે આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. આવતીકાલે ફરી નવા દિવસે નવી યાત્રા સાથે મળીએ, કેમ કે અહીંથી જવાનું છે સુરત અને સુરતની યાત્રા ચાલુ કરી દઈએ. હવે પાછી કન્ટિન્યુ લાઈફ કન્ટિન્યુ થઈ જશે. ચાલો, બાય.